ગમે એ વાત, મારો કહેવાનો અર્થ કઈ નબળું નહીં લે. હમણાં એક જણો જોવા ગયો કન્યા, એના પપ્પા હારે ગયા ને બાપા, એના બાપા જો હારે ગયા, હાલ બેટા હું હારે આવું. અને ઓલું તાજું સુધરેલું, કાર્ગો પેન્ટ પહેરેલું, પૈસા થોડા ને ખીચા જાજા, દોઢ વેતનો દાચ્યો, ગયા જોવા. હૃદય જે ઘરે જોવા ગયા ને ખોરડું બહુ ખાનદાન, સંસ્કારી ખોરડું. દિવાલ ઉપર રામાયણ અને ભાગવતના શ્લોકો લખેલા, રામાયણની સોપાઈઓ લખેલી, તુલસીનો ક્યારો આંગણામાં. એને બાપાએ કીધું, બેટા આવું સંસ્કાર ખોરડું હોય ને આવે ખોરડે જે દીકરી ઉછરીને મોટી થઈ હોય, ભલે અભણ હોય ભલે ભણી ન હોય, પણ સંસ્કાર બહુ હોય બેટા, ફાઇનલ કરો આપણા તરફથી. પણ ઓલું ફ્રન્ટી ખાઈ ગયેલું. ના પપ્પા એકચ્યુઅલી આવ્યા છીએ તો જોવું જોવે, હો મારે તમારી ઘરે ભેંસના છીંગડામાં પગ નથી નાખવો. લે એના બાપનો મગજ જો કે વળતા તો આ સાઈડ જ ગાડી ફટકારવી, રોયાને ઘરે લઈ જાય બીજા. એના બાપને એમ કે દીકરા તો ના પપ્પા તમને કીધું નહીં, એ માટે જોવા આવ્યો જ છું તો જોવાનું જ છે, શું જોયા વગર ચબન થાય જ નહીં, જિંદગીનો સવાલ છે. એટલે દીકરીને બાપા સાંભળી ગયા, બાપ દીકરાને તેડ્યો. એ તો ખાનદાન માણસ. એણે કીધું કે ભાઈ છોકરો જીદ કરતો હોય, તમે આવ્યા જ છો જોવાને, ત્યારે મળે છે છોકરી છોકરા, તો ઓરડામાં દીકરી બેઠી છે, ભલે ઘડીક વાતચીત કરી લે. જોયું પપ્પા આમ હોવું જોઈએ. એનો બાપ કે જા તું તું જા, તું જા, તને ઘરે ન પગાડું, તારા ગ્રીન મેરેજ કરું, બાકી તને પરણાવું તો નહીં. તાય કે પપ્પા ગ્રીન મેરેજ છું? તા કે લીલ બટા લીલ. દીકરી બેઠેલી ઓરડામાં, ખાનદાન બાપની દીકરી, અને આ હાવ લુખેશ દીકરી બેઠેલી આમ ઓરડામાં, આમ ઉભો, નમસ્કાર, જાણે ટીવીના ઇન્ટરવ્યુમાં આવ્યો હોય એમ. દીકરીએ કીધું કે નમસ્કાર, બેસો બેસો, બેચવું નથી, ઉભા રહ્યો, બેસો. તમારા પપ્પાએ વાત તો કરી જ છે કે આજે અમે આવીએ છીએ. કે હા વાત કરી હતી. ક્યારે વાત કરી હતી?
દીકરી કે સવારમાં આજે હું જાગી ત્યારે જ કીધું હતું કે મહેમાન આવશે. અચ્છા, આજે જ વાત કરી ને? કે હા, ઓકે, તો વાંધો નહીં. કે કેમ? ત્રણ ચાર દી પહેલાં તમને કીધું હોત તો તમે બ્યુટી પાર્લરમાં વયા ગયા હોત ને. તો તમે નેચરલ દેખાવ છો તો બ્યુટી પાર્લરમાં જાઓ છો? દીકરી કે હા, જાઉં છું. કેટલા દિવસે? રોજ સવારમાં. તમે રોજ સવારમાં બ્યુટી પાર્લરમાં જાઓ છો? આજે ગયા? હા, આજે ગઈ હતી. બ્યુટી પાર્લર ક્યાં છે? તો ઘરના ખૂણા મંદિરિયું દેખાડ્યું કે આ મારું બ્યુટી પાર્લર છે. હકીકત છે સાહેબ, આખી હનુમાન ચાલીસા ના આવડે, રોજ ખાલી એની આગળના બે અંતરા બે દુહા ખાલી એના બોલી જાઓ, જિંદગીમાં તમારે બ્યુટી પાર્લરમાં ન જવું પડે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, મને મારા સદગુરુના ચરણની રજ દે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર સુધાર, મારું મોઢું હારું કર. બરનવ રઘુબર બિમલ જસ જો દાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાન કે સિમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. માંગણી બળની બુદ્ધિની વિદ્યાની જ કરી છે, રૂપિયાની માંગણી કરી જ નથી સંતોએ. એક બળ દે, કેવું કોઈને મારવાનું નહીં, કોકનું આહું લૂચવાનું મને બળ દે. એક હારી બુદ્ધિ દે, હારી, નકર બુદ્ધિ તો ગાળિયા કરાવે. આ બુદ્ધિવાળા ભેગો થયો ને જો. એટલે આ દીકરીએ કીધું કે રોજ આ સોપાઈ હું બોલું છું. અચ્છા, ધાર્મિક લાગો છો. તો તો પિક્ચર વિક્ચર જોવા નહીં જાતા? હા, તું મોટી ફિલ્મ આવી. દીકરી જેમ જેમ ઓલો બોલતો જાય મીઠા મીઠા દીકરી જવાબ દેતી જાય, પણ દીકરી પામી ગઈ કે આ આને આને ભરથું કરાય, આને ભરથાર ન કરાય. રસોઈ ફાવે છે? દીકરીને પૂછ્યું, રસોઈ ફાવે? દીકરી કે રસોઈ તો ફાવે, ફાવે રસોઈ. અચ્છા, બાજરાના લોટનું શું થાય? એટલે દીકરી કીધું બાજરાના લોટના રોટલા થાય, તારી માં માંદી પડે તો સરમિયા થાય. એવું તે નહોતી બોલી, હું બોલ્યો. એટલે બાજરાની જે જે આઈટમ બનતી હતી લોટની એ બધી દીકરીએ કીધી. સરસ. ઘઉંના લોટનું શું બનાય? દીકરીએ કીધું કે રોટલી થાય, સેવ થાય, ખીસી થાય.
જે કાંઈ જે ઘઉંના લોટનું બનતું હતું એ કીધું. અચ્છા, તો ચોખાના લોટનું શું થાય? દીકરી કે પાપડ થાય, શીરો થાય. પણ દીકરીનો મગજ વી ગયો પછી તો આટા વી ગયો કે આ આ આ આ આવતા વેત ખાવ ખાવ હું સોટ્યો, આને મારે અરે લગ્ન કરવા કે આને લોજ કરવી મારા દીકરા? પણ ખાનદાન બાપની દીકરી એટલે કાંઈ વધારે બોલી નહીં. જેમ જેમ આ પ્રશ્નો પૂછતો જાય એમ એમ આ દીકરી જવાબ દેતી જાય. છેલ્લે કીધું ચણાના લોટનું શું થાય? દીકરી કે તારા બાપનો દાડો થાય. એટલે એ તો એ નહોતી જ બોલે, એ હું બોલ્યો, એ તો એ તો ખાનદાન બાપની દીકરી એમ બોલે. ચણાના લોટનું જે થાય એ બધું કીધું. સાહેબ અહીંયા સુધી અટકી જાય ને તો હજી સંબંધ થાવું થવામાં કાંઈ વાંધો નહોતો, પણ હવે જે આગળ વધ્યો એ તો એકચ્યુઅલી આપણા ઘરે મહેમાન આવે તો તમે શું કરો? કે મહેમાનને ચાનો ટાઈમ હોય તો ચા પાઓ, રસોઈનો ટાઈમ હોય તો એને જમાડો. રસોઈ બધી ફાવે છે? કે હા. શું ફાવે છે? કે આપ જે કયો એ. ચાઇનીઝ ફાવે છે? કે ના, એ શીખી જાય. પંજાબી? કે ના, નથી આવડતું, શીખી જાય. તો મારો દીકરો ખીજાણો, ચાઇનીઝ નથી ભાવતું, પંજાબી નથી ભાવતું, તો તમને શું ભાવે છે? દીકરી કીધું રોટલી ફાવે, રોટલા, શાક, દાળ ભાત, ખીચડી, કઢી, લાપસી. કોઈ પણ દીકરી પંકજભાઈ રોટલો અને લાપસી આવડે એટલું કહી દે ને ત્યાં બધું આવી જાય. તમામ રસોઈ છે એ એ એના પેકેજ અત્યારે તૈયાર મળે છે ને એની સાથે એની રીત પણ લખેલું કાગળિયું આવે છે, તો એ તમે એ રીતે બનાવી શકો. પણ રોટલો છે એ શીખવાડ્યો ન શીખાય, લાપસી શીખવાડી ન શીખાય, એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે. એ એ અઘરામાં અઘરી રસોઈ હોય તો આ બે વસ્તુ નહીં તો ન આપણે શહેરની બાજુ આવી છું, ગામડામાં મુંબઈ બાજુથી આવ્યું છે અને આપણા ગામડામાં આવ્યું કે બહેનો અમારે રોટલા શીખવા છે. આપણી માવું કે વૈયાવ આમ રહોડામાં, વૈયાવ આ બાજુ, માસુલીઓ જેવા સેન્ડલ બહાર કાઢ્યા બેહાડીને કીધું કે આવો મરો આવો. આપણી માવુએ આપ્યું કાથરેટું, નાખો આમાં પાણી, નાખો મીઠું, નાખો લોટ ને મળો. ઓલી બાઈએ લોટ મળ્યા પછી કીધું કરો પીંડા, પીંડા કર્યા પછી કીધું ટ્રેક્ટરના પૈડા જેવું કરો. તો ઓલી બાઈએ ટ્રેક્ટર નહોતા જોયા, પછી ગામમાં લાવ્યું, ટ્રેક્ટર દેખાડે ને પૈડા દેખાય. પાછું આવીને પાછું રોહડામાં લાવીને પાછું મળ્યું ગુંડલા કરીને એ તમને કહું ટ્રેક્ટરના પૈડા જેવું કર્યું. ને પછી આપણી માવુએ કીધું પાણીવાળા હાથ કરતું જાવ ટીપતું જાવ, તો ઓલું ટીપતું ગયું ને ખરતું ગયું બધું.
દહક ટ્રાય કરી પડી, કાંઈ ફાવ્યું નહીં. પછી આપણી માવુએ કાથરોટ લઈ લીધી ને કીધું કે ધાબડિયા કરો, તમારથી નહીં થાય, તમારથી નહીં થાય. શબ્દ નીકળ્યો ત્યારે એક બાઈ એટલું બોલી કે અમારે શીખવા જ હોય તો શું કરવું પડે? તો દૂર એક એંશી વર્ષની ડોહીમાં બેઠેલી, એણે કીધું કે અહીંયા હવે ગગી, શીખવા હોય તો એક કામ કરવું પડે. શું? કે એકવાર તારે મરવું પડે અને પછી અમારે ખોરડે તારે જન્મ લેવો પડે તો તને રોટલા આવડે, નહીં તો રોટલા ના આવડે સાહેબ. એટલે આને આને એ બધું કીધું તો મહેમાન આવે તો તમે એ જમાડો જ તે. કે હા, મહેમાનને ભૂખ્યા ન જવા દઉં, ખાનદાન બાપની દીકરી છું હું, ભૂખી રહો, બાકી મહેમાનને સાધુ સંત મારે આંગણે ભૂખ્યા ન જાય. માની લ્યો આપણા ઘરમાં લોટ ન હોય તો તમે શું કરો? દીકરી કે હું ખાય ઘા દળી નાખું. માની લ્યો આપણા ઘરમાં અનાજ પણ ન હોય તો તમે શું કરો? બાઈ કે તને મહેમાનને ખબર ન પડે એમ પાડો માલી માગી આવું, બાકી મહેમાનને ભૂખ્યા ન જવા દો. પાડોશી સાથે સારો સંબંધ ન હોય તો તમે શું કરો? દીકરી કે હું વેચાતો અનાજ લઈ આવું, આપણા ઘરમાં એક પણ રૂપિયો ન હોય તો તમે શું કરો? દીકરી કે મારો દાગીનો વેચી નાખું, મારું ઘરેણું વેચી નાખું, પણ મહેમાનને ભૂખ્યા ન જવા દો. તારી માથે એક પણ સોનાનું ચાંદીનું દાગીનું ન હોય તો તમે શું કરો? દીકરી કે હું વાસણ વેચી નાખું, બાકી મહેમાનને ભૂખ્યા ન જવા દો. આપણા ઘરમાં ઠીકરાના વાસણ સિવાય બીજું કાંઈ ન હોય તો તમે શું કરો? આણ દીકરીનો મગજ ગયો કાટલે પકડ્યો, તબ તબાઈને બહાર બહાર નીકળ લુખેશ, ધડ્યો હું આવા મોઢું જોયા વગરનો. તારા ઘરમાં બાજરો ન હોય, તારા ઘરમાં અનાજ ન હોય, તારા ઘરમાં રાતી પાય ન હોય, મારી માથે એક પણ ઘરેણું ન હોય, પાડોશી હારે હારા સંબંધ ન હોય, ઠીકરાના વાસણ સિવાય તારા ઘરમાં કાંઈ હોય નહીં, તો મારે હું તારા ઘરમાં હરફ પાડવા? નીકળ બહાર. બહાર આવીને એના બાપને કીધું કહી દેજો હાથ પેઢીમાં કોઈ આપણે ખોરડે ન સડે. ધોડ્યા હું આવે ચું કરજો ચું કરો, એ તારી માના સાઈજા લો, નીકળ બહાર.